એક દિવસની વાત છે, એક શિકારી જંગલમાં પક્ષીઓ અને પ્રાણીઓનો શિકાર કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ શિકાર કરતા કરતા તેને એક ગુફામાંથી ભજન ગાવાતો સંભળાયો. તેણે અંદર જઈને જોયું તો એક સાધુ શાંતિથી ભગવાનનું ભજન કરતા હતા. શિકારીએ પૂછ્યું, "મહારાજ, તમે જંગલમાં શું કરો છો?" સાધુએ કહ્યું, "હું અહીં ભગવાનના ધ્યાનમાં લીન છું. તું પણ શાંતિ શોધી રહ્યો છે, પણ તારો માર્ગ હિંસાપૂર્ણ છે." શિકારીએ કહ્યું, "હું તો મારા પરિવાર માટે આ કરું છું. શાંતિ કે ભક્તિ તો મારા માટે દૂર છે." સાધુએ ધીમેથી કહ્યું, "શાંતિ બહાર નથી, અંદર છે. જો તું શિકારના બદલે જીવદયા અને સેવા તરફ વળે તો તને પણ એ શાંતિ મળશે." શિકારી પર આ વાતનો ઘાતક અસર થયો. થોડા દિવસ પછી તેણે શિકાર છોડી દીધો. તેણે જીવદયા અપનાવી અને લોકોની સેવા કરવી શરૂ કરી. ધીરે ધીરે તેનું મન પણ ભગવાનમાં લાગી ગયું અને એક દિવસ પોતે પણ એક ભક્ત બની ગયો. શિક્ષા: જીવનમાં હંમેશા બદલાવ શક્ય છે. નિષ્ઠા અને સાચા માર્ગે ચાલીને કોઈપણ વ્યક્તિ આધ્યાત્મિક ઊંચાઈએ પહોંચી શકે છે.